નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મહારાષ્ટ્રના ઘણા ભાગોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. સોમવારે સવારે આઈએમડી ત્યારે મુંબઈ માટે ચેતવણી જારી કરી છે. આઈએમડી અનુસાર આગામી ત્રણથી ચાર કલાકમાં શહેરના વિવિધ સ્થળોએ વીજળી, ભારે વરસાદ, ત્યારે મિત્રો ભારે વરસાદ અને મિત્રો પચાસથી સાઠ કિમી પ્રતિ કલાકે ઝડપે પવન ફૂંકાશે. સવારથી પડી રહેલા વરસાદને કારણે પનવેલ ત્યારે સ્ટેશન પરિસરમાં ટિકિટ કાઉન્ટર પાસે પાણી ભરાઈ ગયું હતું. આ કારણે બહારથી આવતા લોકોને સ્ટેશન પહોંચવા માટે દિલવા ત્યારે મિત્રો ચડીને જવું પડે છે. જોકે મિત્રો અંધેરી ત્યારે સમય બંધ છે, ત્યારે આ મુખ્ય માર્ગ અંધેરી પૂર્વને અંધેરી પશ્ચિમ, વારસા, સાતન બંગલા, ચાર બંગલા, અંબાલી, જુગર ત્યારે જોગેશ્વરી પશ્ચિમ સાથે જોડે છે. તે બધા બેથી ત્યારે અઢી ફૂટ પાણી ભરાઈ ગયું છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ વાત કરવામાં આવે તો ત્યારે લોકોને અસુવિધા બચાવવા માટે મોટર પંપનો ઉપયોગ કરી પાણી કાઢવામાં આવી રહ્યું છે. ટ્રાફિક પોલીસ લોકોને રોકીને પાછા મોકલી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.